Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું વટાણા અને લસણની ખીચડી. તો તે કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. બનાવશું લસણીયા ખીચડી. તો લસણીયા ખીચડી બનાવવા માટે એક બાઉલ લસણ લેવાનું ને એને આવી રીતે કટરમાં કટ કરી લેવાનું, આવું ઝીણું ઝીણું. એ એક બાઉલ લેવાનું એટલે નાની વાટકી. ને ધાણા, મરચાં અને ધાણા, મરચાં અને ફુદીનો એની ચટણી લીધી છે. ને એક બાઉલ ધાણા લેવાના ને થોડાક આપણે વટાણા લેશું. વટાણાને મેં બાફી લીધા છે. ને આ ખીચડી લીધી છે. ખીચડી આપણે મગની દાળની બનાવેલી છે. બે વાટકી ચોખા લીધા હતા ને એક વાટકી મગની દાળ લીધી હતી ને હળદર ને મીઠું એ નાખીને મેં બનાવી લીધી છે. હવે એનો આપણે વઘાર કરશું. ને એક મોટી ચમચી ઘી લેવાનું. આમાં ઘીનો ટેસ્ટ સારો આવે, લસણ વધારે હોય ને એટલે. મસ્ત ઘી અને તેલ આપણું ગરમ થઈ ગયું. એમાં નાખશું જીરું, થોડીક રાઈ, અડધી ચમચી આપણે હિંગ નાખવાની. આ નાખી દઈશું લસણ. આખી વાટકી ભરેલી છે, બધું જ લસણ નાખી દેવાના. લસણનો કલર ચેન્જ થાય ત્યાં સુધી લસણને થવા દઈશું. કલર ચેન્જ થઈ ગયો છે લસણ. એમાં નાખી દઈશું આપણે વટાણા. થોડાક આપણે મસાલા કરી લઈશું. એક ચમચી જીરું નાખશું, ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, ગરમ મસાલો, આ ધાણાની લસણની પેસ્ટ, એક ચમચી લાલ મરચું પાવડર. લસણ આવું થઈ જવું જોઈએ હવે. હવે એમાં નાખી દઈશું પાણી.
અને આપણે ઢીલી બનાવવાના છે એટલે પાણી મેં દોઢ બાઉલ લીધું છે. હવે નાખશું એમાં મીઠું, થોડાક નાખી દેવાના ધાણા. ખીચડી શાકની એ જરૂર નહીં રહે તમારે, એટલી ટેસ્ટી લાગે. શિયાળામાં એકવાર બનાવવા જેવી. એટલું ઉકળી જાય પછી એમાં ખીચડી નાખી દેવાની. હજી તમારે ઢીલી કરવી હોય તો થોડુંક પાણી નાખવાનું. હવે એને થોડીક વાર થવા દેશું. આપણી મસ્ત ખીચડી તૈયાર થઈ ગઈ. તમે દહીં સાથે ખાઓ ને તો બહુ મસ્ત આ ખીચડી લાગે. તો તૈયાર છે આપણી લસણીયા ખીચડી. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.